Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu paras sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સંસ્કૃતનું પેપર તમારે બાકી છે અને સંસ્કૃતના પેપરની અંદર સોલ્યુશન માટે ખાસ અગત્યના પ્રશ્નો લઈને આવે છે. સંસ્કૃત વિષયની અંદર જે ખૂબ ઊંચી ડિગ્રી પ્રાપ્ત કરી છે, આચાર્યની ડિગ્રી પ્રાપ્ત કરી છે, શાસ્ત્રીની ડિગ્રી પ્રાપ્ત કરી છે એવા નરેશભાઈ જાની, જે આપણને સંસ્કૃતના પેપરનું સોલ્યુશન સમજાવશે. તો બરાબર નિહાળજો, વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરી અને અન્ય મિત્રોને પહોંચાડજો. શરૂ કરીએ આજની તૈયારી નરેશભાઈના પાસેથી.
ઇદમ શબ્દસ્ય પુલ્લિંગસ્ય તૃતીયા વિભક્તિ એકવચનસ્ય રૂપમ અસ્તિ. તો મિત્રો, આમની અંદર ઇદમ શબ્દના તૃતીયા એકવચનનું રૂપ શું બને છે તેવો પ્રશ્ન પૂછ્યો છે. તો તેની અંદર જો આપને શબ્દો રૂપો આવડતા હશે તો આપણને ખ્યાલ હશે કે તૃતીયા એકવચનની અંદર જવાબ આવે છે અનેન. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સર્વાસુ શબ્દ અસ્તિ. સર્વાસુ શબ્દ જે છે તેઓ મિત્રો સ્ત્રીલિંગમાં આવે છે, એટલા માટે આનો જવાબ આવે છે સ્ત્રીલિંગસ્ય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, કિમ શબ્દસ્ય સ્ત્રીલિંગસ્ય ષષ્ઠી બહુવચનસ્ય રૂપમ અસ્તિ. તો કિમ શબ્દની અહીંયા સ્ત્રીલિંગની વાત પૂછવામાં આવી છે, તો અહીંયા ષષ્ઠી બહુવચનની અંદર રૂપ આવશે મિત્રો કાસામ. ત્યારબાદ ઋતે યોગે કા વિભક્તિ ભવતી. તો અહીંયા મિત્રો જવાબ આવશે પંચમી વિભક્તિ. ત્યારબાદ અર્જુનઃ અપી જાત હર્ષઃ તૈઃ સહ સંલગ્નઃ અભવત. તો અહીંયા સમાસ કયો છે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તો ત્યાં જવાબ આવશે તૃતીયા તત્પુરુષ. પરોપી અસ્મિન શબ્દે વિસર્ગ સંદેહે ઇદમ નિયમઃ વર્તતે. એટલે કે પરોપી શબ્દની અંદર કઈ સંધિનો નિયમ લાગે છે? તો અહીંયા મિત્રો વિસર્ગના સ્થાનમાં ઓકાર થયો છે, એટલે જવાબ આવશે સી, વિસર્ગસ્ય ઓકારઃ. અત્યાદારઃ શંકનીયઃ ઇદમ વાક્યમ કહ વદતિ. મિત્રો, જો આપને યાદ હોય તો આ વાક્ય પાઠનું છે કે જે ચાણક્ય ચંદનદાસ, તો તેની અંદર ચંદનદાસ જે છે મનમાં વિચારે છે કે વધારે પડતો આદર એ શંકાસ્પદ છે. તો મિત્રો જવાબ આવશે અહીંયા એ ચંદનદાસ. ત્યાર પછી ઉચિતમ અવ્યય પદમ કિમ અનાથ ખાલી જગ્યા વ્યાઘ્રેણ ખાદિતોસ્મી. આ પણ વાક્ય જે પુસ્તકનું છે કે અનાથની જેમ મને વાઘે પકડેલો છે, તો અહીંયા જવાબ આવશે ઇવ.
અધોદત્તસ્ય ઉચિતમ સંખ્યાપદમ કિમ અસ્તિ? તેષુ પ્રારંભિકેષુ ખાલી જગ્યા અધ્યાયેષુ સંસ્કૃત ભાષાયાઃ વ્યાકરણમ અસ્તિ. તો મિત્રો, આની અંદર સંખ્યાપદ મૂકવાનું છે, તો પાછળનો શબ્દ ખાલી જગ્યા પછીનો છે અધ્યાયેષુ, એટલે અહીંયા જવાબ આવશે ષટ્સુ, ષટ્સુ અધ્યાયેષુ, કે 6 અધ્યાયોમાં સંસ્કૃત ભાષાનું વ્યાકરણ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, પુરુષ વચન વ્યવસ્થાનુસાર પ્રયોગ કહ વર્તતે. તો મિત્રો, આની અંદર ખાસ આપણે ધ્યાન આપવાનું છે, કારણ કે અવારનવાર બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન ખાસ પૂછાય છે. તો અહીંયા સુબદ્ધ મૂલાહ પાદપાહ નિપતંતી, તો અહીંયા દરેક બહુવચનની વાત છે. ત્યાર પછી બીજું તમે વાક્ય જોશો, સુબદ્ધ મૂલાહ પાદપાહ નિપતતી, તો અહીંયા બહુવચન છે, સુબદ્ધ મૂલાહ પાદપાહ પણ બહુવચન છે, પરંતુ નિપતતી એ બહુવચનનું રૂપ નથી, એટલા માટે આ વાક્ય શુદ્ધ છે નહીં. ત્રીજું વાક્ય જોઈએ, સુબદ્ધ મૂલઃ પાદપઃ નિપતતઃ, તો એ પણ વાક્ય શુદ્ધ છે નહીં. અને છેલ્લું વાક્ય સુબદ્ધ મૂલો પાદપઃ નિપતતા, તો એ પણ વાક્ય શુદ્ધ નથી. તો આનો જવાબ આવશે મિત્રો એ, સુબદ્ધ મૂલાહ પાદપાહ નિપતંતી. ત્યાર પછી 11 નંબરનો પ્રશ્ન જોઈએ, અનૃત્યઃ અસ્ય વર્તમાન કાલે પરિવર્તિતમ ક્રિયાપદમ અસ્તિ. તો મિત્રો, અહીંયા જે અનૃત્ય આપ્યું છે એ સર્વપ્રથમ તો તમારે જોવું પડશે કે કયા લકારનું છે. તો એ હ્યસ્તન ભૂતકાળનું રૂપ છે, જેને આપણે વર્તમાન કાળમાં ફેરવવાનું છે. તો જોઈએ તો અનૃત્યત, અનૃત્યતામ, અનૃત્યન, અનૃત્ય તો મધ્યમ પુરુષ એક વચનનું રૂપ છે, તો અહીંયા આવશે નૃત્યસી, કારણ કે વર્તમાન કાળમાં બને છે નૃત્યતિ, નૃત્યતઃ, નૃત્યંતી, નૃત્યસી. ત્યાર પછી 12 નંબરનો પ્રશ્ન જોઈએ તો તેની અંદર છે તુષ્યતિ ક્રિયાપદમ અસ્તિ. તો મિત્રો, તમે ધોરણ 10ની અંદર જે લકાર આવે છે વ્યાકરણ વિભાગની અંદર, તેમાં તમને ખ્યાલ હશે કે જ્યારે પણ સ્ય આવે ત્યારે હંમેશા ભવિષ્યકાળ જ હોય છે, એટલા માટે મિત્રોનો જવાબ આવશે એ, ભવિષ્યકાલસ્ય. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, અવંદેથામ ક્રિયાપદમ અસ્તિ. તો આ રૂપ જે છે તે ક્યાંનું છે? તો તેના માટે પણ તમને રૂપો આવડવા જરૂરી છે. તો અહીંયા બનશે પરસ્મય પદ, નહીં મિત્રો, આત્મનેપદ મધ્યમ પુરુષસ્ય, અવંદસ્વ અવંદેથામ, એટલે આવશે આત્મનેપદ મધ્યમ પુરુષસ્ય. ત્યાર પછી દાતવ્યમ ઇતિ પદેઃ કૃદંતઃ અસ્તિ. તો અહીંયા જે છે મિત્રો, તમને ખ્યાલ હશે, તવ્યથ, તવ્ય અને અનિયર પ્રત્યય એ આવે છે ત્યારે વિધ્યર્થ કૃદંત રૂપ આપણને જોવા મળે છે. તો અહીંયા મિત્રો જવાબ આવશે વિધ્યર્થ કૃદંતઃ. ત્યાર પછી 15 નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રાકૃત ભાષાયાઃ વ્યાકરણમ અનેન શબ્દેન સહ યોગ્યમ સંયોજયત. તો મિત્રો, આ હેમચંદ્રાચાર્ય વાળો જે પાઠ છે તેમાંથી લેવામાં આવેલું છે. તો પ્રાકૃત ભાષાયાનું વર્ણન જે છે તે અંતિમયોઃ અધ્યાયોઃ, એટલા માટે જવાબ મિત્રો આવશે બી. શ્રીમદ ભગવદ્ ગીતાયામ શ્લોકાઃ સંતિ. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર મિત્રો 700 શ્લોકો છે. વજ્રાદપી કઠોરાણી ખાલી જગ્યા એ શ્લોક જે છે એ અસ્ય શ્લોકસ્ય કર્તા વર્તતે. આ શ્લોકના રચયિતા છે મિત્રો ભવભૂતિ, કે જે ઉત્તર રામચરિતની અંદર આ શ્લોક આવેલો છે. ત્યાર પછી 18 નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા વ્યવહારે ભોજનાર્થમ જનાઃ નિમંત્રિતાઃ. તો અહીંયા મિત્રો ખાલી જગ્યા પછી તમે જોવા મળશે વ્યવહારે, એટલે સપ્તમી એક વચનનું રૂપ છે, એટલા માટે અહીંયા મિત્રો જવાબ આવશે ડી, સામાજિકે. ત્યાર પછી બાણભટ્ટસ્ય માતુઃ નામ કિમ? તો બાણભટ્ટના માતાનું નામ છે મિત્રો ભાનુમતી. ત્યાર પછી બોધાયનેન લિખિતઃ ગ્રંથઃ વર્તતે. બોધાયન દ્વારા ભગવદજ્જુકીયમ ગ્રંથ લખવામાં આવેલો છે. ત્યાર પછી 21 નંબરનો, અહમ ખાલી જગ્યા કૃતે જીવામી. તો અહીંયા ઉપપદ વિભક્તિનો ઉપયોગ કરવાનો છે. તો એ જવાબ આવશે મિત્રો અહમ સંસ્કૃતસ્ય કૃતે જીવામી. 22 નંબરનો પ્રશ્ન જોઈએ. દ્રાક શબ્દસ્ય પર્યાય શબ્દ કહ? દ્રાક શબ્દનો પર્યાય શબ્દ છે ઝટીતિ, એટલે કે ઝડપથી. ભદ્રમ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થકઃ શબ્દઃ અસ્તિ. તો ભદ્રમ શબ્દનો વિરુદ્ધાર્થક શબ્દ થશે મિત્રો અમંગલમ. ભદ્રમ એટલે કલ્યાણમ અને અભદ્રમ એટલે અમંગલમ. યુવામ પ્રાચલતમ અસ્ય ઉચિત સ્મ પ્રયોગઃ કિમ અસ્તિ? તો યુવામ પ્રાચલતમ અહીંયા સ્મ પ્રયોગ થશે મિત્રો. યુવામ પ્રાચલતમ એનો ઉચિત સ્મ પ્રયોગ થશે પ્રચલથઃ સ્મઃ એ. કતિ વિદ્યાઃ ભક્તાઃ ભવન્તિ? તો જવાબ આવશે મિત્રો ચતુર્વિધાઃ.
26, સીતાયાः અપનયનકાલે જટાયુઃ કુત્ર અતિષ્ઠત? તો મિત્રો જવાબ આવશે આમાં વનસ્પતૌ. કૂટનાથસ્ય ગૃહે કે અતિથયઃ ભવિષ્યન્તિ? તો કૂટનાથના ઘરે મિત્રો કુટુંબીજનાः અતિથયઃ ભવિષ્યન્તિ. સરસ્વતી કંઠાભરણ નામના પ્રસિદ્ધં વ્યાકરણં કેન વિરચિતમ અસ્તિ? તો જવાબ આવશે મિત્રો ભોજેન. કે નદ્યૌ કૈલાસમ ન નયતિ? તો તેનો જવાબ આવશે મિત્રો ગંગા સરસ્વતી. રાક્ષસઃ કસ્ય નૃપતેઃ અમાત્યઃ આસીત? નંદસ્ય. કતિ માસાંતરં વિત્તદાસઃ કૂટનાથસ્ય ગૃહम् અગચ્છત? એક માસાનંતરમ. કઃ પિતૃપૈતામહિકસ્ય જલાશયस्य ત્યાગं કર્તું ન ઇચ્છતિ? યદ્ ભવિષ્યઃ. યઃ શિષ્યસ્ય ખાલી જગ્યા ઉદ્યતઃ સઃ ગુરુઃ. તો મિત્રો હિતાય. પ્રકૃતિ નિર્મિતાઃ સરોવરાः કીદૃશાः ભવન્તિ? તો મિત્રો જવાબ આવશે પેયજલાः. પતંજલેઃ સ્થિતિકાલઃ કતિ વર્ષેભ્યઃ પૂર્વम् આસીત? તો મિત્રો આનો જવાબ આવશે 2200 વર્ષેભ્યઃ પૂર્વમ. કરૌ શુદ્ધૌ કૃત્વા બાલઃ કિં સમાચરેત? તો મિત્રો જવાબ આવશે તેનો બી વ્યાયામમ. યદા પદાર્થાઃ ક્રિયાયામ પ્રયુક્તાઃ ભવન્તિ તદા કસ્ય પ્રતીતિઃ ભવતિ? તો મિત્રો તેનો જવાબ આવશે સાદૃશસ્ય. કઃ ન જાયતે મ્રિયતે વા કદાચિત? તો મિત્રો જવાબ આવશે આત્મા, જેનો ક્યારે જન્મ નથી અને ક્યારે મૃત્યુ નથી. વૃક્ષસ્ય અગ્રે કિમ દ્રષ્ટમ? તો મિત્રો આનો જવાબ આવશે ફલમ. ખાલી જગ્યા મમ માતુઃ શ્રુતમ. તો મિત્રો આમાં જવાબ આવશે પૌરાણિક્યાઃ. કાનિચિત લઘુની ખાલી જગ્યા પાત્રાણી અપી તત્ર સ્થાપિતાની. તો મિત્રોનો જવાબ આવશે નપુંસકલિંગનો નૂતનાની પાત્રાણી. 42 નંબરનો પ્રશ્ન જોઈએ. દુર્ઘટનાગ્રસ્તઃ જન કુત્ર નેતવ્યઃ? તો મિત્રો એમાં જવાબ આવશે બી ઔષધાલયમ. મંત્રગુપ્તસ્ય વૃત્તાંતઃ દશકુમારચરિતસ્ય કસ્મિન ઉચ્છ્વાસે વર્તતે? તો મિત્રો જવાબ આવશે ષષ્ઠેઃ. યદુકુલ પ્રવાલઃ કઃ? તો મિત્રો તેમનો જવાબ છે ઘટોત્કચઃ.
મિત્રો, યદુકુલ પ્રવાલહની વાત છે એટલે અહીંયા ઘટોત્કચ નથી, માફ કરશો, જવાબ આવે છે અભિમન્યુ. 45 નંબરનો પ્રશ્ન છે, હે દેવ ખાલી જગ્યા દુરિતાની પરાસુવ. તો આ પહેલા જ પાઠનો છે, તો એમાં જવાબ આવશે સવિતર. 46 નંબરનો પ્રશ્ન જોઈએ, પૂર્વે કે સમજાનાનાહ ભાગમ ઉપાસ્તે. તો મિત્રો, આમાં જવાબ આવશે દેવાહા. 47 નંબરનો પ્રશ્ન જોઈએ, અર્જુનઃ કિમ દ્રષ્ટુ કામઃ ભૂલોકમ આગચ્છત. તો મિત્રો, જવાબ આવશે પૃથિવીમ. પૃથ્વીને જોવા માટે સ્વર્ગથી ઉતરેલો અર્જુન આવે છે. નખપક્ષ મુખાયુધૈઃ કહ રાવણેન સહ યુદ્ધમ અકરોત. તો મિત્રો, આનો જવાબ આવશે રાવણની સાથે યુદ્ધ કરે છે જટાયુ. ત્યાર પછી 49 નંબરનો પ્રશ્ન જોઈએ, તત્ર ખાલી જગ્યા શ્રેષ્ઠી પુત્ર વસતિ. તો મિત્રો, જવાબ આવશે અહીંયા શ્રેષ્ઠી પુત્ર છે એટલે જવાબ આવશે એકઃ, એટલે બી. અને ત્યારબાદ પ્રશ્ન નંબર 50 જોઈએ, લોષ્ટઃ ઇતિ શબ્દસ્ય કઃ અર્થઃ? તો મિત્રો, આનો જવાબ આવે છે માટીનું ઢેફું.
તો મિત્રો, આ હતું સંસ્કૃતના પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન. આપણે આભારી છીએ નરેશભાઈ જાનીનો કે આપણને મદદ કરી. નવા વિડીયો માટે આપણે ફરી મળીએ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.